ભરૂચમાં આવેલ ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં તાજેતરમાં એક વિવાદાસ્પદ ઘટના બની હતી શનિવાર સપ્ટેમ્બર બે ના રોજ ચક્રધર સ્વામીના અનુયાયીઓ મસ્જિદની હતા પરંતુ તેમની સાથે અજમેર બોમ્બકાંડના આરોપી ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી પણ પ્રવેશતા મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો હતો આ ઘટના બાદ સોમવારે સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કડક કાર્યવાહીની માંગ કરી હતી ચક્રધર સ્વામીના અનુયાયીઓ મહારાષ્ટ્રી નિયમિતપણે જુમ્મા મસ્જિદની મુલાકાતે આવતા હોય છે કારણ કે તેઓ આ સ્થળને ચક્રધર સ્વામીનું જન્મસ્થળ માને છે શનિવારે જ્યારે આ અનુયાયીઓ પોલીસ બંદોબસ્ત સાથે મસ્જિદમાં પ્રવેશ્યા ત્યારે તેમની સાથે ભાવેશ પટેલ પણ હતો સ્થાનિક મુસ્લિમ સમુદાયના લોકોના જણાવ્યા મુજબ ભાવેશ પટેલ મસ્જિદના ગર્ભગૃહમાં અને છત પર ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો હતો જે ધાર્મિક સ્થળની પવિત્રતાનો ભંગ ગણાય છે ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી બે હજાર સાતના અજમેર બોમ્બકાંડના આરોપી રહી ચૂક્યા છે અને હાલ તેઓ જામીન પર છે આ વ્યક્તિની મસ્જિદમાં હાજરી અને તેના વ્યવહારથી મુસ્લિમ સમુદાયમાં ગંભીર ચિંતા અને રોષની લાગણી ફેલાઈ હતી આ ઘટનાના વિરોધમાં સમસ્ત મુસ્લિમ સમાજ બહુજન મુક્તિ મૂરચાના આગેવાનો અને જુમ્મા મસ્જિદના ટ્રસ્ટીઓ સોમવારે જિલ્લા કલેક્ટરને મળ્યા હતા અને તેમણે એક પત્ર સુપ્રત કર્યું હતું આવેદનપત્ર તેમમાં તેમણે આ ઘટનાની સખત નિંદા કરી અને કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે આગેવાનોએ શાંતિ ભાઈચારો અને કાયદો વ્યવસ્થા જાળવી રાખવા પર ભાર મૂક્યો છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવાની અપીલ કરવામાં આવી હતી આ ઘટના ભરૂચમાં ધાર્મિક સ્થળોની સુરક્ષા અને પવિત્રતા જાળવવાના મુદ્દા પર ગંભીર સવાલો ઉભા કર્યા છે પોલીસ આ મામલે તપાસ હાથ ધરી છે અને આગામી દિવસોમાં તંત્ર દ્વારા કેવા પગલા લેવાય છે તે હવે જોવું રહ્યું સાથીઓ આજ રોજ ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો જે તેર તારીખે જુમા મસ્જિદમાં ધાર્મિક વાતાવરણ દોડવાની કોશિશ થઈ એ ઘટનાને લઈ અને જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચને એક આવેદનપત્ર આપી અને આ વાતાવરણ ડોળવાનો જેણે પ્રયાસ કર્યો છે ભાવેશ પટેલ એક આતંકવાદી છે અને સજા પામેલો ગુનેગાર છે અને અત્યારે જામીન પર છૂટેલો છે અને એણે મસ્જિદમાં ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો અને ગુંબજ પર ચડી અને જે ધાર્મિક લાગણી દુભાવી છે એના બાબતે મુસ્લિમ સમાજમાં આક્રોશ છે અને એની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ એને સજા થવી જોઈએ અને એની પર એફઆઈઆર થવી જોઈએ બીજી એવી એમની જે માંગણી છે એ વ્યાજબી છે અને અમે ભારત મુક્તિ મોરચા અને આખા દેશ વ્યાપી જે સંગઠન છે એના ભરૂચના મુસ્લિમ સમાજની સાથે આ આજ તારીખ પંદર નવ બે હાજર પચીસ અને સોમવારનો રોજ સમસ્ત ભરૂચ જિલ્લાના આગેવાનો તથા જુમ્મા મસ્જીદ ટ્રસ્ટ ના ટ્રસ્ટીઓ અને મૌલાના કુરેશી સાહેબ મુક્તિ અહમદ દેવલા સાહેબ જમીતુલમય હિંદ તરફથી જે તારીખ તેર નવ બે હજાર પચીસ અને શનિવારની રોજ જે દુઃખદ ઘડ્યું ભરૂચમાં બની કે એક અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી જે હાલ જામીન પર મુક્ત છે અને ભરૂચ સ્વામીની જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં મહારાષ્ટ્ર રાજ્યના ભાઈઓ જ તેમની આસ્થા મુજબ ભરૂચની જામા મસ્જિદમાં આવી અને મસ્જિદને નિહાળીને ઘણા વર્ષોથી એ લોકો પરંપરા મુજબ આવે જ કોઈ પણ જાતના વાદ વિવાદ વગન તમામ એમના જે અન્યાયો છે તેમાં મહિલાઓ પુરુષો હજારોની સંખ્યામાં આવે અને મુસ્લિમ સમાજ અને ત્યાં અમે ત્યાં ઉભા રહી ટ્રસ્ટી મંડળ ત્યાં ઉભા રહી અને એમની દરેક પ્રકારની કોઈ પણ જાતનો વાંધો નથી લેતા એમની સહાય કરીએ જ ને એમને તમામ પ્રકારનું વ્યવસ્થા ત્યાં કરવાની અમે જવાબદારી નિભાવે ટ્રસ્ટ મંડળ અને એ મહારાષ્ટ્રના અન્યાયો જે આવે જ બિલકુલ સારી રીતે એકતાથી ભાઈચારાથી કોઈ પણ જાતના વાદ મંડળ આગેવાનો પ્રમુખ શ્રી ત્યાં હાજર હતા બી ડિવિઝન પીઆઈ અને આશ્રમ સો જેટલો પોલીસનો સ્ટાફ અને અલગ અલગ એજન્સીના લોકો ત્યાં હતા જે મહારાષ્ટ્રના શ્રદ્ધાળુ ભાઈઓ ત્યાં આવતા હતા સારી રીતે એમની પ્રક્રિયા જે કરી અને પરત થતા હતા એક પણ વ્યક્તિને સિંગલ મોહબ્બતથી લોકોએ હાથ એમની સાથે મિલાવેલા અને એમને મદદરૂપ થયેલા અને કોઈ પણ જાતનો કોઈ વિવાદ નહીં થયેલો પરંતુ સાંજના ચાર અને ત્રીસ મિનિટે સાડા ચાર વાગ્યાના સુમારે એક અજમેર બ્લાસ્ટનો આરોપી જેનું નામ છે ભાવેશ એ પોલીસ બંદોબસ્ત સાથે એ મસ્જિદમાં પ્રવેશે જ અમે ત્યાં સ્થાનિક ટ્રસ્ટીઓ બિલકુલ દરવાજા પર અમને અધિકારી કરેલા અમે લોકો અમે ટ્રસ્ટી હોવા છતાં એક અધિકારી માન રાખીને ભાવેશ પટેલ અને એની સાથે જે લોકો આવેલા એ મસ્જિદમાં બધે ફર્યા ત્યાં સુધી કોઈ વિવાદ ના હતો અમે વાંધો લીધો પરંતુ આ અત્યાર સુધી જે હજારો અન્યાયીઓ આવતા હતા ચત્રધર સ્વામીના એક પણ અન્યાયીઓ શાંતિ રીતે ત્યાં આવ્યા એમની શ્રદ્ધા પૂર્ણ કરી અને કોઈ ઢાબા પર નથી ચડ્યું પરંતુ આ ભાવેશ પટેલ નામનો જે આ વ્યક્તિ છે જે અજમે બોમ્બડા આરોપી છે એ પગમાં ચપ્પલ પહેરીને આ સુધી અમે કોઈ ટ્રસ્ટીઓ એ મસ્જિદના ના પર હડી ગયા આ વ્યક્તિ ચપ્પલ પહેરીને પોલીસ પ્રોટેક્શન મસ્જિદ મસ્જિદના ગુમ્મત પર ચડી ગયો આ કેટલા અંશે વ્યાજબી છે અમે ભરૂચ જિલ્લાના તમામ હિન્દુ ભાઈઓ તથા એકસો ચાલીસ કરોડ જનતાને કહેવા માંગીએ અમને કોઈ હિન્દુ સમાજનો કોઈ વાંધો નથી કે કોઈ હિન્દુ વ્યક્તિને અમને વાંધો નથી અમે જાહેર મીડિયામાં બોલ્યા અમને વાંધો હતો એક ગવાેશ પટેલ નામના વ્યક્તિ થી જેની ઉપર આતંકવાદનો આરો લાગેલો છે એને હાઈકોર્ટ થી જામીન આપેલા છે અને એ વ્યક્તિએ જે હજારો વર્ષો સઢરો શાંતિપ્રિય મહારાષ્ટ્ર થી ગુજરાત ભરુચ જિલ્લામાં આવતા હતા અને આજ દિન સુધી કોઈને રોકા નથી પરંતુ આ વ્યક્તિએ તે આવ્યો શાંતિ દોરવાનો પ્રયત્ન કર્યો અને પોલીસ પ્રશાસન અને જિલ્લાનું વહીવટી અને તે હાજર હોવા છતાં આ અમને તસ્તી હોવા છતાં અમને ગેટની બહાર મોકલી દેવામાં આવે અને એક આતંકવાદીને જે અંદર ફઈરો જે જામીન પર મુક્ત થયેલો છે અગાઉ પણ અહીંયા ઉંડાઈની એક ઘટનામાં એક દીકરાને માર્યો અને જામીન પર છૂટા પછી એની પર એક કેસ નોંધાયેલો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભરૂચ શહેરની શાંતિ દોહરે જ અમે ભરૂચ શહેરના તમામ ધર્મના લોકોને ભાઈ અમને પ્રાઉડ છે ભરૂચ શહેરની પ્રજા પર તમામ ધર્મના લોકો પર કે એક પણ વ્યક્તિએ ખોટું નિવેદન એના ફેરવામાં નથી આવ્યું કે અમે સાચા લોકો હતા અમે અમારી આસ્થા સાથે અલ્લાહના ઘરમાં જ્યારે લોકો અકીદન મંડળ મહારાષ્ટ્રના આવ્યા

ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ ગૃહમંત્રી ગૃહ સચિવ રેન્જ આઈજી અને ડીજીપી સાહેબને આજે ભરૂચ કલેક્ટર મારફતે અરજી આપી કે આ શાંતિપ્રિય પ્રજા છે તમામ ધર્મને ને હરીમરીને રહેવાના આ દેશમાં અધિકાર છે હિન્દુસ્તાનભાઈ ફૂલો ના ભાગ છે તમામ પ્રકારના ફૂલો એમાં રાખતા હોય જો મુસલમાન તમે ગુલાબનું ફૂલ સમજીને તોડીને સાહીદ પર નાખી દેશો આ સખી ના લેવાય આ દેશની આઝાદીમાં તમે જો હિન્દુસ્તાન દિલ્હીના ઇન્ડિયા ગેટ પર એકસઠ હજાર મુસલમાનો આ દેશમાં શહીદ આપી ને તે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ તમામ લોકો ભેગા થઈને હિન્દુ આ પ્યારા આપણા હિન્દુસ્તાનને આઝાદ કરાવ્યો ને આજે એક આતંકવાદીને આ કરી ને જે મસ્જિદના ધાબા પર છે આ બિલકુલ સાખી લેવામાં નહીં આવે અમે કાયદાને માન આપવા લોકો છે શાંતિ પ્રિય લોકો છે અમે તમામ ધર્મના લોકોને ભરૂચને એકસો ચાલીસ કરોડની જનતાને કહેવા માંગે જ અમને એકસો ચાલીસ કરોડની જનતાનો કોઈનો વાંધો નથી ફક્ત એક વ્યક્તિએ શેરનો માહોલ બગાવ્યો એના માટે આજે અમારે ન્યાય મેળવવા માટે અહીંયા આવેલું છે અમે બાબતે અમે ઇલેક્ટ્રોનિક છે અમે આ ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને માંગ કરીશું કે મુસ્લિમ સમાજને ખરા અર્થમાં ન્યાય મળે ફરી વખતે ભરૂચ જિલ્લાના હિન્દુ ભાઈઓને ભાઈ કહેવા માંગે અમને કોઈનાથી કોઈ વાંધો નથી તમામ લોકો આવે પરંતુ વાંધો અમને એટલો જ છે કે આ ભાવેશ પટેલ વ્યક્તિ હવે આવી અને પોલીસે જઈને એક સેલિબ્રિટી અંદર લઈને આવી અને જે માહોલ ત્યાં ક્રિએટ છે એટલે અમે બી ડિવિઝન પીઆઈ ને અપીલ કરીએ કે એની સામે કાયદેસરની કાર્યવાહી કરી ને એફઆઈઆર કરવામાં આવે ને એના જામીન રદ થાય એવી પ્રક્રિયા કરવામાં આવે એ માંગ સાથે મુસ્લિમ સમાજના લોકો ને અમે અહીંયા એટલા મુસ્લિમ નથી અમારા તમામ ધર્મના લોકો અહીંયા અમારી સાથે આવેલા છે તમામ ધર્મના લોકો અમારી સાથે અહીંયા મદદમાં આવેલા છે કે આ એકતાના પ્રતિક છે ભરૂચ જિલ્લો એકતા કહેવાય ને એકતાને યથાવત રાખવા માટે આજે અમે પ્રયત્ન કરવા માટે ભરૂચના કલેક્ટર સાહેબે ન્યાય માગવા આવેલા છે